નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 માહિતીનો નિયમનું સ્વાધ્યાય 4.4નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો તમારો વધારે સમય ના લેતા તમે થંબનેલ જોઈ શકો છો, બરાબર છે. ચતુષ્કોણની આપણે રચના કરવાની છે કે dear DEAR DE is equal to 4 semi છે, EA is equal to 5 semi છે, AR બરાબર 4.5 સેમી છે, ખૂણો A is equal to 60 semi છે, ખૂણો A is equal to 90 અંશ છે, બરાબર. એ 60 અંશ છે, જરા 90 એ 90 અંશ છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ જે રકમ આપેલી હોય એ બેઠી કોપી પેસ્ટ અહીંયા કરી દેવાની છે, પહેલા જે બી આપેલી હોય, બરાબર છે. ત્યારબાદ તમારે કાચી આકૃતિ અનુસંધાન દોરવાની થાય છે, બરાબર છે. તો ખૂણો તમારે એ છે, તો એ 90 નો છે, આપણે 90 અહીંયા બતાવી દીધો, દેખો તમે જોઈ શકો છો. એ 60 પરિકરના આધારે બતાવી દેવાના, કોણ માપકનો ઉપયોગ કરી શકો છો. ડી અને આર આ ફૂટપટ્ટીથી માપી દેવાનું મિત્રો, તમારે થોડું જરા આ રીતે તમારી કાચી આકૃતિ તૈયાર થઈ જાય. હવે મિત્રો, પાકી આકૃતિ તમારે મેન રચના દોરતી વખતે શું કાળજી લેવાની હોય છે એ ખાસ એ સમજવાનું હોય છે. 60 અંશનો તમારે ખૂણો બનાવવા માટે સૌપ્રથમ પરિકરની અંદર તમારે અનુકૂળ ત્રિજ્યા પસંદ કરવાની છે અને એને કેન્દ્ર લઈ તમારે આ રીતે ચાપ એક દોરવાનો છે. ત્યારબાદ જે છેદે છે ત્યાં પરિકર રાખી એક ચાપ તમારે અહીંયા દોરવાનો છે અને જ્યાં તમારે ક્રોસ થાય છે ત્યાં તમારે સરસ મજાની આ રકમમાં આપેલી જ છે કે 5 સેમીની તમારે લંબાઈ રેખાખંડ દોરી દેવાનો છે. હવે મિત્રો, એને કેન્દ્ર લેવાનું છે, બરાબર છે. સેમ હમણાં આપણે ચાપ દોર્યા એમ સેમ અહીંયા એને કેન્દ્ર લઈ આ રીતે તમારે ચાપ બનાવવાના છે. ત્યારબાદ અહીંયા કેન્દ્ર પોઈન્ટ અહીંયા આપવાનો છે, અહીંયા ત્રિજ્યાઓ બદલાવાની નથી મિત્રો, બરાબર છે. હવે આને કેન્દ્ર રાખી એક ચાપ અહીંયા દોરશું, એક ચાપ અહીંયા દોરશું, પછી સીધી લાઈન તમારે ખેંચવાની છે, ભલે અહીંયા દર્શાવ્યું ના હોય. તો આ ખૂણો કેટલા અંશનો બનશે? 90 અંશનો મિત્રો બનશે, બરાબર છે. આ 4.5 ની માપ લઈ તમારે આર આપી દેવાનો છે. અહીંયા મિત્રો 4 સેમીનું આપણે ડી આપે, પછી તમે બધી રેખાખંડો જોડવાની છે. કઈ રીતે કરવાનું છે આપણે એ સમજી લઈએ. દેખો, અહીંયા મેં સમજૂતી સાથે લખેલું જ છે, તમે જોઈ શકો છો.
સૌ પ્રથમ તમારે શું કરવાનું કે 4 સેમી લંબાઈનો રેખાખંડ ડીઈ દોરો. 4 સેમી લંબાઈનો શું કરો? રેખાખંડ તમારે ડીઈ દોરવાનો છે. ડી ના ઈ બિંદુએ 60 અંશનો ખૂણો બનાવતું તમારે ઈએમ દોરવાનો છે, જે ખૂણા માટે તમે સમજાવ્યું હતું હમણાં મિત્રો. એને કેન્દ્ર લઈ 5 સેમી ત્રિજ્યાનો કિરણ ઈએમ ને છેદતો ચાપ દોરો અને છેદ બિંદુનું જે છેદ બિંદુ હોય એનું આપણે નામ શું આપવાનું છે? એ આપવાનું છે. એ પર એ બિંદુએ 90 અંશનો ખૂણો બનાવતું ઈએન દોરો. 90 અંશનો ખૂણો તો કઈ રીતે બનાવે તમે સમજૂતી મિત્રો આપી દીધી છે. એને કેન્દ્ર લઈ 4.5 સેમી ત્રિજ્યાનો ઈએન ને છેદતો ચાપ દોરો અને છેદ બિંદુને મિત્રો શું નામ આપવાનું છે? આર નામ આપવાનું થાય છે. ત્યારબાદ ડીઆર દોરો. આ રીતે ચતુષ્કોણ ઈઆર જે આપણે જરૂરિયાત પૂરતું ચતુષ્કોણ આપણને ઓલરેડી મળી જાય છે. તો મિત્રો આ રીતે તમારે લખવાનું થતું હોય છે. ત્યારે થોડા આપણે આગળ વધીશું. જે આ સ્વાધ્યાયની અંદર મિત્રો ફક્ત તમારે બે જ રચનાઓ દોરવાની છે. ચતુષ્કોણ TRUE, TR બરાબર 3.5 સેમી, RU બરાબર 3 સેમી, UE બરાબર 4 સેમી, ખૂણો R બરાબર 75 અંશ, U બરાબર 120 અંશ. મિત્રો તમે જોઈ શકો છો આ કાચી આકૃતિ અહીંયા ચિપકાયેલી છે. TR, તો TR તમારે 3.5 સેમીનું દૂર દેવાનું છે. ત્યારબાદ RU દોરતી વખતે ધ્યાન રાખીશું કે ખૂણો R 75 અંશનો બતાવવાનો છે, અનુસંધાન બતાવી દેવાનો, કાચી આકૃતિમાં કંઈ વાંધો નથી. આમાં 3 સેમીનું દોરવાનું છે. અહીંયા મિત્રો 120નો ખૂણો બનાવવાનો છે, આમાં 4 સેમીનો. આ રીતે તમારે TRUE હવે કાચી આકૃતિ તમારે તૈયાર થઈ જાય છે. આ પાકી આકૃતિ દોરતી વખતે થોડું તમારે કાળજી લેવાની છે, બરાબર છે. TR સૌ પ્રથમ તમે TR 3.5 સેમીનો દોરી શકો છો. ત્યારબાદ ખૂણો 75 અંશનો બતાવવાનો છે આપણે. તો શું કરીશું, અહીંયાથી તમારે અનુકૂળ પ્રમાણે ત્રિજ્યા લઈ ચાપ દોરવાનો છે, બરાબર છે. અહીંયા છેદતો હોય એક ચાપ અહીંયા પણ દોરવાનો છે, બીજો ચાપ તમારે અહીંયા દોરવાનો છે, બરાબર છે. આ રીતે મિત્રો તમે અનુસંધાને અહીંયા કેન્દ્ર રાખી ચાપ અહીંયા દોરવાનો છે, એક ચાપ મિત્રો અહીંયા દોરી, એક ચાપ અહીંયા દોરવાનો છે અને જે છેદે છે તે તમારે એક સરસ મજાની શું દોરવાની, લાઈન દોરવાની છે. ત્યારે આ જે દોરો છે મિત્રો 90 અંશનો થાય, 90ના. હવે મિત્રો આ છે 60 અંશનો છે, આ 90નો છે, આ વચ્ચોવચ્ચ 75 અંશનો ખૂણો રચવાનો છે. આ રીતે મિત્રો તમે દોરી શકો છો. એક યુ માટે મિત્રો અનુકૂળ ત્રિજ્યા લઈ તમારે ચાપ દોરવાનો છે. અહીંયા કેન્દ્ર રાખી આ રીતે તમારે ચાપ ભમાવાનો થાય છે મિત્રો. અહીંયા આમ ચાપ તમારે ભમાવાનો થાય, બરાબર છે. અહીંયા તમારે આ રીતે ચાપ તમારે ભમાવાનો થાય મિત્રો. પછી તમારે અહીંયા કેન્દ્ર રાખી એક ચાપ અહીંયા ને એક ચાપ અહીંયા, અને બીજો ચાપ મિત્રો 100% કેટલા અંશનો આવે છે? 120 અંશનો આવે છે. ત્યારબાદ તમારે અનુકૂળ જે માપ આવે એના પ્રમાણે તમારે રચી દેવાનું છે, બરાબર. વ્યવસ્થિત તમે જોઈ શકો છો.
સૌ પ્રથમ આપણે શું 3.5 સેમી લંબાઈનો ટીઆર દોરો. 3.5 સેમી લંબાઈનો રેખાખંડ આપણે ટીઆર દોરવાનો છે. ટીઆર ના આર બિંદુએ 75 માપનો ખૂણો બનાવતું આરએમ દોરો. શું 75 માપના ખૂણો બનાવતું આરએમ દોરવાનો છે. આર ને કેન્દ્ર લઈ 3 સેમી ત્રિજ્યાનો કિરણ આરએમ ને છેદતો ચાપ દોરો અને છેદ બિંદુને યુ નામ આપો. છેદ બિંદુ જે છેદતું હોય એને આપણે શું નામ આપવાનું છે? યુ નામ આપવાનું છે. આરયુ ના યુ બિંદુએ 120 અંશનો ખૂણો બનાવતું યુએન રચો. શું રચવાનું છે? યુએન. કોણ માપકનો ઉપયોગ તમે કરી શકો છો. જે કોણ માપક છે એનો તમે ઉપયોગ કરી શકો છો. યુ કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાનો યુએન ને છેદતો ચાપ દોરો અને છેદ બિંદુને તમે ઈ નામ આપી શકો છો. તો ઈટી દોરો, ઈટી દોરો. આમ TRUE, આમ શું છે? TRUE એ માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું બીજો રચના છે. ત્યારે થોડા આપણે આગળ વધીશું. બે જ છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો અચૂક કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.